ભક્તોની આસ્થાના કેન્દ્ર સમાન નડિયાદ સ્થિત સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં દેવદિવાળીના શુભ પર્વ નિમિત્તે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સાંજના સમયે સંતરામ મંદિરનું પરિસર હજારો દીવડાઓની રોશનીથી પ્રકાશિત થઈ ઉઠ્યું હતું, જેના કારણે અહીં અલૌકિક અને દિવ્ય નજારો સર્જાયો હતો. આ દીપોત્સવ દરમિયાન સમગ્ર મંદિર પરિસર એક તેજોમય દ્રશ્યમાં પરિવર્તિત થયું, જે જોઈને ભક્તોએ ધન્યતા અનુભવી. દેવદિવાળીના પર્વની આ ખાસ ઉજવણીના સાક્ષી બનવા માટે સાંજના સમયે મંદિર પરિસરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉમટતા મંદિર પરિસર ભક્તોથી ખીચોખીચ બની ગયું હતું. આ ભવ્ય દીપોત્સવ બાદ ભવ્ય આતશબાજીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આકાશમાં ફેલાયેલા આતશબાજીના રંગો અને દીવડાઓની રોશનીથી સર્જાયેલા આ અલૌકિક નજારો જોવા માટે ભક્તો મંદિરમાં જ્યાં જગ્યા મળી ત્યાં ઊભા રહી ગયા હતા. અનેક ભક્તોએ આ સુંદર દ્રશ્યને પોતાની યાદોમાં કંડારવા માટે પોતાના મોબાઈલના કેમેરામાં કેપ્ચર કર્યું હતું.
યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજ જ્યોત સ્વરૂપે અહીંયા બિરાજે છે. એમની આધ્યાત્મિક વાણીમાં કહ્યું છે કે અક્ષરાતીત અલખ હરિ આપ અખંડ અવિનાશ, પરમ પુરુષ પરમાત્મા પૂરણ જ્યોત પ્રકાશ. દેવ દિવાળી દેવોની દિવાળી. આપણા મંદિરમાં બસો વર્ષ સમાધિ લીએ શ્રી સંતરામ મહારાજને થવા જઈ રહ્યા છે, પરંતુ છેલ્લા લગભગ દોઢસોથી પોણી બસો વર્ષથી આ પ્રથા આ મંદિરમાં ચાલે છે.
તો ભવ્ય દીપોત્સવ બાદ ભવ્ય આતશબાજીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તો મંદિરમાં ઉપસ્થિત રહ્યા હતા. સંતરામ મંદિરમાં દેવ દિવાળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી અને આખું મંદિર પરિસર દીવડાઓથી ઝગમગતું થયું હતું. દેવ દિવાળીના શુભ પર્વ નિમિત્તે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું.